નમસ્કાર, હું મિથુન, આપનું સ્વાગત છે ટીવી વિશેષમાં. શાહરૂખ ખાનની ફિલ્મ રઈસ અત્યારે ખાસી ચર્ચામાં છે. હવે તો તમે પણ જાણી ચૂક્યા હશો કે આ ફિલ્મ ahmedabadના એક સમયના ડોન એવા અબ્દુલ લતીફના જીવન પર બનેલી છે. પણ શું તમે જાણો છો કે લતીફ કોણ હતો અને કેવી રીતે એક સામાન્ય બુટલેગરમાંથી તે ડોન બન્યો હતો? Etv વિશેષમાં આજે અમે તમને જણાવીશું અસલી રઈસ એટલે કે લતીફના દેશી દારૂ વેચવાથી દાઉદ સાથેની દોસ્તી અને જેલમાં બેઠા બેઠા હત્યા કરાવવા સુધીના કારનામાની અસલી કહાની, સાથે જ તેની ધરપકડ પાછળની રસપ્રદ ઘટના અને એન્કાઉન્ટર કઈ રીતે થયું તેનો આખો ઘટનાક્રમ પણ અમે તમને જણાવીશું. ભારતની હિન્દી ફિલ્મોમાં અંડરવર્લ્ડની વાત આવે એટલે દાઉદ ઇબ્રાહિમ, અરુણ ગવળી, છોટા રાજન, રવિ પૂજારી કે અબુ સાલેમ સહિતના ગણતરીના ચહેરા જ નજર સામે આવે. માયાનગરીમાં ફિલ્મોની સાથે અંડરવર્લ્ડની પણ ભરચક બોલબાલા રહી છે, પરંતુ ભારતના બીજા નાના શહેરો પણ ગુનાખોરીની દુનિયાથી સાવ અલિપ્ત તો નથી જ રહ્યા. શાહરૂખની રઈસ સાથે ahmedabadના ડોન લતીફનું નામ પણ ફરી ગાજવા લાગ્યું છે.
मालूम है, मालूम है, कब से कह रहा हूं, आ रहा हूं, आ रहा हूं।
अम्मी जान कहती थी, कोई धंधा छोटा नहीं होता और धंधे से बड़ा कोई धर्म नहीं होता।
રઈસ અભિનય બોલિવૂડના kingkhan ગણાતા શાહરૂખનો અને હકીકત ahmedabadના એક સમયના બાદશાહની, ahmedabadના એ રિયલ કિંગની. શાહરૂખ ખાનની રઈસમાં એક ગેંગસ્ટરની ઇમેજને લાર્જર ધેન લાઈફ બનાવવાનો ભરપૂર પ્રયાસ કરાયો છે. રઈસના ટ્રેલર કે પ્રોમોમાં પોપ્યુલર કલ્ચરનો તમામ મસાલો છે, પરંતુ ahmedabadના ડોન અને gujaratના કિંગ ગણાતા રિયલ રઈસ અબ્દુલ લતીફની જિંદગી પણ મસાલાથી ભરપૂર જ હતી. gujarat આજે ભલે વાયબ્રન્ટ કે વિકાસના રૂપાળા નામે ઓળખાતું હોય, મેટ્રો સિટી ahmedabadે ઔદ્યોગિક વિકાસની વાટ પકડી હોય, પરંતુ એક સમયે ahmedabadની પોળો ગુનાખોરીના એક ગંદા ઇતિહાસથી ખદબદતી હતી. મુંબઈની ચોલની જેમ ahmedabadની પોળના દરિયાપુર, શાહપુર, મિર્જાપુર સહિતના વિસ્તારોમાં એક જ વ્યક્તિ ડોન અબ્દુલ લતીફની જ સર્વત્ર બોલબાલા કહો કે આણ પ્રવર્તી હતી. નામ અબ્દુલ લતીફ, જન્મ 24 ઓક્ટોબર 1951, સ્થળ દરિયાપુરનો મુસ્લિમ બહુલ વિસ્તાર.
એક ગીચ વસ્તી ધરાવતા વિસ્તારના મુસ્લિમ પરિવારમાં જન્મેલા લતીફના માતા પિતા અત્યંત ગરીબ હતા. લતીફના પિતા વહાબ શેખ તમાકુ વેચતા હતા અને પોતાના 7 બાળકોનું પેટ પાળતા હતા. તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં જન્મેલા અબ્દુલ લતીફે જીવનનો પ્રારંભિક તબક્કો ભલે ગરીબીમાં પસાર કર્યો, પરંતુ તેણે સપના તો હંમેશા રઈસ બનવાના જ જોયા. બોલિવૂડના બાદશાહ શાહરૂખ ખાનની ફિલ્મનું હાલ ટાઇટલ રઈસ છે. તે સમયના અબ્દુલ લતીફના કોઈ પણ ભોગે રઈસ બનવાના ઈરાદાને હુબહુ રજૂ કરે છે. Bureau report, Etv news.
Ahmedabad વિશે એક કહેવત પ્રચલિત છે, જબ કુત્તે પે સસ્સા આયા તબ બાદશાહ ને શહેર બસાયા. આ કહેવત સાંગો પાંગ ડોન અબ્દુલ લતીફની ગુનાખોરીની બાદશાહીત પર બંધ બેસે છે. સામાન્ય પરિવારથી લઈને ahmedabad જ નહીં, ગુજરાતના મોટા ગજાના ડોન અને અંડરવર્લ્ડ સુધી કનેક્શન ધરાવતા લતીફની ક્રાઇમ કુંડળી પર હવે એક નજર કરીએ.
ahmedabadના મુસ્લિમ બહુલ દરિયાપુરની ગલીઓ ગલીઓમાં ડોન અબ્દુલ લતીફની ગુનાખોરીના રાજ ધરબાયેલા છે.
રઈસ અને લઈને ફરી એકવાર લતીફ ચર્ચામાં છે અને લતીફ એ gujarat સાથે જોડાયેલો હોવાથી રઈસને લઈને લોકો જાણવા માંગે છે કે આખરે લતીફ કોણ હતો અને તેને કારણે ખાસ કરીને ગુજરાતના લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.
તમાકુ વેચીને જીવનની ગાડી હંકારતા પિતા સાથે અબ્દુલ લતીફ ધંધામાં જોડાયો. જો કે તેના ઈરાદા તો રઈસ બનવાના હતા, એટલે જ થોડાક જ સમયમાં તે સરસપુરની એક જુગારની ક્લબમાં નોકરી કરવા લાગ્યો. બસ અહીંથી તેની ગુનાખોરીની દુનિયા સાથે થઈ ગઈ ઓળખ. લતીફે જુગારની ક્લબમાં રહીને જ એવા સંબંધો બનાવ્યા કે થોડા સમયમાં તો તે બુટલેગર બની ગયો. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે લતીફે રાજસ્થાનથી ahmedabad દારૂનો જથ્થો લાવવાનું શરૂ કર્યું અને પૈસા મળતા જ તેનું માનપાન વધવા લાગ્યું. 1980ના દાયકામાં બુટલેગરથી ગુનાખોરીમાં પગ માંડનાર લતીફે પાછું વળીને ન જોયું અને જોત જોતામાં તો લતીફ જુગાર, દારૂનું વેચાણ, અપહરણ, લૂંટ, ખંડણી, હત્યા સહિતના ગુના કરવા લાગ્યો. ખૂબ જ ચાલાક ગુનેગાર લતીફને હવે નાના મોટા વેપારીઓ, નેતાઓ અને અન્ય ગેંગના લોકો પણ તેનાથી ડરવા લાગ્યા. લતીફની ધાક ધમકીથી હવે ahmedabadની ગલીઓના સીમાડા વટાવી ચૂકી હતી. લતીફે રાજસ્થાનથી લઈ ઉત્તર ગુજરાતના પાલનપુર, સિદ્ધપુર થઈ ahmedabad સુધી દારૂનું જડબે સલાક નેટવર્ક ગોઠવ્યું. સાગરીતોની સંખ્યા પણ વધી હતી. હવે લતીફની ખ્યાતિ ગુજરાતની સીમા વટાવી ધીરે ધીરે મધ્યપ્રદેશ, દમણ, મહારાષ્ટ્ર, દિલ્હી, કરાચી અને દુબઈ સુધી પહોંચવા લાગી હતી.
લતીફભાઈ એક ખૂંખાર માણસ હતા અને એ જીવ્યા ત્યાં સુધી કોઈની તાકાત નથી કે એમને કોઈ કશું કરી શકે કે કોઈ બોલી શકે.
એમણે જે જીવન જીવ્યું છે એ આજે બી એવું લાગે છે કે લતીફભાઈ ક્યાં ને ક્યાંય હયાત છે અને આજે બી લોકો લતીફભાઈને યાદ કરે છે. એના ઉપરથી આપ બી અનુમાન લઈ શકો છો કે લતીફભાઈ કેવા માણસ હતા.
અબ્દુલ લતીફ ગુનાખોરીના દલદલમાં હવે બરાબરનો ખૂંપાઈ જતો હતો. અબ્દુલ લતીફ પર ખંડણીના સંખ્યાબંધ કેસ, અપહરણના 40થી વધુ કેસ, હત્યાના 40 કેસ નોંધાઈ ચૂક્યા હતા. gujarat અને ગુજરાતની બહાર પણ ગુનાખોરીના દુનિયામાં અબ્દુલ લતીફનો સિક્કો બહુ દૂર સુધી ચાલી નીકળ્યો. તો લતીફની ગુનાખોરીના આગળના ભાગમાં હવે તમને બતાવીશું અંડરવર્લ્ડ ડોન દાઉદ અને અબ્દુલ લતીફના ખાટા મીઠા સંબંધો અંગે. Bureau report, Etv news.
Don Abdul Latif માત્ર ગુનાખોરીની દુનિયામાં તો ટોચે હતો જ, પરંતુ રાજનીતિના કાવા દાવામાં પણ તે માસ્ટર સાબિત થયો. લતીફે ઉદાર હાથે ગરીબોની મદદ કરી રાખી, જેની ભરપૂર ફાયદો લતીફને પોતાના ટૂંકા રાજકીય ગાળામાં મળ્યો.
અંધારી આલમના કુખ્યાત ડોન અબ્દુલ લતીફ પોતાના એક ચોક્કસ વર્ગમાં ખાસા લોકપ્રિય પણ રહ્યા. ahmedabad ના દરિયાપુર, શાહપુર વિસ્તારના કેટલાક લોકો અબ્દુલ લતીફ લગ્ન કે મરણ પ્રસંગે માંગો તેટલી રકમની મદદ કરતા હોવાનું જણાવે છે. બીજી તરફ લતીફની સાથે સાબરમતી જેલમાં રહેલા કેટલાક કેદીઓ પણ લતીફની મદદ મેળવી ચૂક્યા છે. આમ અબ્દુલ લતીફે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરી પોતાની લોકપ્રિયતા વધારી હતી.
લતીફના વ્યક્તિત્વ સાથે તેના કારનામા, જેલની અંદર તેમનું બીજા કેદીઓ સાથે જે તેમનો બિહેવિયર હતું, તેમનું સ્વભાવ હતો, કેવો હતો?
જેલની અંદર બીજા કેદીઓમાં તો એમને તો બિલકુલ અલગ હાઈ સિક્યુરિટી ઝોનમાં રાખતા હતા, પણ જ્યારે જ્યારે જે બી કેદી, ગરીબ કેદી હોય, પાકા કેદી હોય, એટલે <clears throat> જેમને સજા થઈ હોય અને જેમને સજા ના થઈ હોય, એ ગરીબ <clears throat> ગરીબ કેદીઓને જે જે તકલીફ હોય એ તકલીફ એમને લતીફભાઈને આવીને કહેતા હતા. જ્યારે બી એમને કોર્ટ પરિસરમાં લાવે તો રસ્તામાં ઊભા રહીને લતીફભાઈને રોકીને એ લોકો વાતો કરે કે મારા ઘેર લગ્ન છે, કે મારા ઘેર ખેતીના પૈસા નથી, કે મારા ઘેર મને બોલે કોર્ટનો ખર્ચો આપો કે વકીલનો ખર્ચો આપો. તો લતીફભાઈ સમગ્ર એ વખતેના જે બી કેદીઓ હતા એ બધાને લતીફભાઈએ આજ સુધી મદદ કરી, લતીફભાઈ હતા ત્યાં સુધી.
ગુનાખોરીની દુનિયામાં મોટું માથું ગણાતો લતીફ 1985માં જેલમાં ગયો. ગરીબ અને જરૂરિયાતમંદોને પોતે કરેલી મદદના આધારે મુસ્લિમ યુવાનોના લતીફનો એક આગવો ચાહક વર્ગ ઊભો થયો હતો. ગુનાખોરીની દુનિયામાં લતીફને નાના મોટા નેતા અને પોલીસ અધિકારીઓ જોડે તો સંબંધ પહેલાથી જ હતા. હવે લતીફે રાજનીતિમાં પગ માંડવાનું નક્કી કર્યું.
1985માં લતીફ જેલમાં બંધ હતો. એએમસીની ચૂંટણીમાં 5 વોર્ડમાં લતીફ ઊભો રહ્યો. તમામ 5 વોર્ડમાં લતીફ જંગી બહુમતીથી ચૂંટાયો. અબ્દુલ લતીફ તે સમયે જનતા દળની નજીક હતો. 1990માં જનતા દળ ભાજપનો સહયોગી પક્ષ હતો. ચિમનભાઈ પટેલની congress સરકાર લતીફ સામે કડક બની. 1995માં ભાજપે જનતા દળથી એકલા લડવાનું એલાન કર્યું અને લતીફને ટાર્ગેટ બનાવ્યો. આ સમયે ભાજપને હિન્દુ મતનો જોરદાર ફાયદો પણ મળ્યો. Bureau report, Etv news.
તો લતીફ વિશે આગળ વધુ જાણીશું. હાલમાં સમય થયો છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. લતીફનું એન્કાઉન્ટર કયા સંજોગોમાં અને કેવી રીતે થયું તે ઘટના જેટલી રસપ્રદ છે એટલી જ રસપ્રદ છે લતીફની ધરપકડની ઘટના. કહેવાય છે કે રઈસ ફિલ્મમાં નવાઝુદ્દીન સિદ્દીકીનું પાત્ર જેમનાથી પ્રેરિત છે તે અધિકારી કુલદીપ શર્મા છે. gujarat કેડરના આ એ જ આઈપીએસ અધિકારી છે કે જેમની આગેવાની હેઠળ દિલ્હીમાં છુપાયેલા લતીફને પકડવામાં આવ્યો હતો. તો કુલદીપ શર્માને આ મેગા ઓપરેશનમાં સાથ આપ્યો હતો તેમના જ બેચમેટ એવા નીરજ કુમારે.
કાયદાના હાથ ખૂબ લાંબા હોય છે, આ વાત ભૂલી ગયો હતો લતીફ. અનેક ગુના આચરી ટૂંકા ગાળામાં ahmedabad ના ડોન બની ગયેલા લતીફને હતું કે તેને પકડવા મુશ્કેલ જ નહીં પણ નામુમકિન છે. પણ તેને ક્યાં ખબર હતી કે તેને પકડવાનું બીડું ઝડપ્યું છે એક બાહોશ અધિકારીએ.
थाने की चाय है, पीने की आदत डाल दे।
रईस का बहुत बड़ा कंसाइनमेंट आ रहा है।
ए, इसको खोल।
धंधा करना है तो आना पड़ेगा साले को।
આ છે નિવૃત્ત આઈપીએસ અધિકારી કુલદીપ શર્મા. આ તે જ અધિકારી છે જેના લીધે વર્ષોથી ભાગતો ફરતો લતીફ આવ્યો હતો પોલીસના સકંજામાં. તે સમયે કુલદીપ શર્મા હતા gujarat એટીએસના વડા. આ વાત છે 90ના દાયકાના મધ્યભાગની. અનેક ગુનામાં નાસતા ફરતા અબ્દુલ લતીફને પકડવા ગુજરાતના જાંબાજ પોલીસ અધિકારીઓ મહેનત કરી રહ્યા હતા, પણ કેમ કરીને લતીફ હાથમાં આવતો ન હતો. પરંતુ કુલદીપ શર્મા એટીએસના વડા બનતા જ કેસમાં મોટો વળાંક આવ્યો. ગુનેગારોને સીધા દૂર કરવા માહેર એવા કુલદીપ શર્માએ લતીફ સાથે સંકળાયેલી નાની નાની બાબતો પર રિસર્ચ કર્યું. તેમણે સૌથી પહેલા તો ahmedabad ખાતે રહેતા લતીફના સાગરીતો અને અન્ય નજીકના લોકોના ફોન કોલ્સ પર નજર રાખી. કુલદીપ શર્માની ગણતરી એવી હતી કે લતીફ ક્યારેક તો પોતાના સાથીઓ કે સગાને ફોન કરશે જ, અને થયું પણ એવું જ.
ચોક્કસ બાતમીના આધારે અમુક ટેલિફોન નંબર સર્વેલન્સમાં હતા.
જેનાથી ખબર પડી કે લતીફ કદાચ દિલ્હીમાં હોઈ શકે. કદાચ એટલા માટે કે એક એવી છાપ પ્રવર્તી હતી કે કરાચીમાં છે કે દુબઈમાં છે, ઘણા વખતે કોઈ નક્કી નહોતું કહી શકતું.
તે સમયે એ વાતો પણ ચાલતી હતી કે લતીફ કરાચી અથવા દુબઈ ચાલ્યો ગયો છે, પણ કુલદીપ શર્માને લતીફ દિલ્હીમાં હોવાની હિન્ટ મળ્યા બાદ તેમણે તે દિશામાં ચક્રો કર્યા ગતિમાન. લતીફને કોઈ પણ કાળે પકડવા તેઓ પહોંચી ગયા દિલ્હી, પણ લતીફ જેવા ખૂંખાર વ્યક્તિને દિલ્હીથી પકડવાનું કામ સરળ ન હતું. કુલદીપ શર્મા પણ આ કેસનું મહત્વ સમજતા હતા, એટલે તેમણે પોતાના જૂના દોસ્ત અને પોતાના બેચમેટ એવા નીરજ કુમારની માગી મદદ. આ બહાદુર પોલીસ અધિકારી તે સમયે સીબીઆઈમાં હતા. ભૂતકાળમાં કુલદીપ શર્મા નીરજ કુમાર સાથે ભણી ચૂક્યા હતા અને બંને વચ્ચે ગાઢ દોસ્તી પણ હતી. આ દોસ્તી જ આગળ જતા લતીફને દિલ્હીથી પકડવામાં કામે આવવાની હતી.
मुझे मेरे बैचमेट श्री कुलदीप शर्मा, जो कि एंटी टेररिस्ट स्क्वाड gujarat का है, उसके मुखिया थे, उन्होंने कांटेक्ट किया और उन्होंने मुझे कहा कि एक ये नंबर है जिस पर अब्दुल लतीफ़ के कॉल्स आ रहे हैं और ये नंबर दिल्ली का है, तो क्या आप इसको लोकेट कर सकते हैं और इसके बारे में ऐसी जानकारी आप हासिल कर सकते हैं ताकि हम लोग अब्दुल लतीफ़ को गिरफ्तार कर सकें।
લતીફ દિલ્હીના એક મુસ્લિમ વિસ્તારમાં આવેલા ટેલિફોન બૂથમાંથી ahmedabad અને અન્ય જગ્યાઓ પર કોઈ અજાણી વ્યક્તિઓ સાથે વાત કરતો હોવાનું સ્પષ્ટ થઈ ચૂક્યું હતું. જો કે ટેલિફોનને ટ્રેસ કર્યા બાદ કુલદીપ શર્મા અને નીરજ કુમાર સામે સૌથી મોટી મુશ્કેલી તે હતી કે ટેલિફોનમાં સંભળાતો અવાજ લતીફનો જ છે તે કેવી રીતે માનવું? પણ આનો જવાબ ખુદ લતીફે જ આપી દીધો.
એટલી વારમાં એ બોલ્યો, "ऐसा क्या?" એટલી વારમાં એ બોલ્યો. એ કોલ લગભગ 35 મિનિટ ચાલ્યો. ફરી 7-8 મિનિટ મેં ફોન સાંભળ્યો અને પછી જ્યારે બીજી વાર એ બોલ્યો, "ऐसा क्या?" એટલે મને એકદમ ખાતરી થઈ ગઈ કે આ લતીફ જ છે.
सब वो सोचते थे कि ये कराची में है, लेकिन ये चुपचाप किसी स्टेज पर यहाँ आ गया था दिल्ली, और दिल्ली के गेस्ट हाउस में बैठकर वो पैसे एक्सटॉर्ट किया करता था बड़े-बड़े बिजनेसमैन से।
હવે ફાઇનલ થઈ ચૂક્યું હતું કે જેને ગુજરાતની પોલીસ લાંબા સમયથી શોધી રહી છે તે ahmedabadનો ડોન છુપાયેલો છે દિલ્હીમાં. હવે સમય આવી ગયો હતો લતીફને પકડવાનો. કુલદીપ શર્મા જાણતા હતા કે લતીફને પકડવાની આવી તક ભવિષ્યમાં નહીં મળે. એક નાની સરખી ભૂલ પણ પોલીસને ભારી પડી શકે તેમ હતી. પણ કુલદીપ શર્મા, નીરજ કુમારનું પ્લાનિંગ, તે સમયના ઇન્સ્પેક્ટર આઈસી રાજ તેમજ સબ ઇન્સ્પેક્ટર રામગઢિયાની હિંમતના કારણે આવી કોઈ ભૂલ ન થઈ. ડોન અબ્દુલ લતીફ પકડાઈ ગયો પોલીસની જાળમાં.
એકલો હતો ઇન્દ્રસિંહ રાજ, તેમ છતાંય અંદર ગયો ને એને બાથ ભીડી લીધી અને અંદર બંને વચ્ચે ઝપાઝપી થવા માંડી. એટલી વારમાં રામગઢિયા આવી ગયા તો પેલો બહારનું જે પીસીઓ બૂથનું બહારનું ધડ ધડ બંધ ખુલ થાય એમાં રામગઢિયાની આ આંગળી કપાઈ ગઈ. તેમ બંને જણાએ એને પકડ્યો, પણ એનામાં એટલી તાકાત હતી કે બંનેને ઢસડીને એ રસ્તા પર લઈ આવ્યો. પણ એટલી વારમાં દિલ્હી પોલીસની જે બે ટીમો હતી, બહુ જ સારા અધિકારીઓ હતા એ લોકો, આ આખી ઘટના 2-3 મિનિટની જ હોય, એ લોકો પણ તરત જ આવી ગયા અને એની કનપટ્ટી ઉપર રિવોલ્વર મૂકી એટલે પેલો ઢીલો થઈ ગયો. એ રીતે પકડાયો.
gujarat એટીએસ માટે લતીફની ધરપકડ મોટી સફળતા સમાન હતી, પણ ધરપકડ કરી લેવાથી તેમની તકલીફનો અંત આવવાનો ન હતો. આજે પણ કુલદીપ શર્માને તે દિવસો યાદ છે જ્યારે લતીફને પકડવાની સિદ્ધિ તેમણે મેળવી હતી.
મેં એને લઈને જ્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં એને લઈ ગયા, દરિયાગંજ પોલીસ સ્ટેશનમાં મેં લઈ ગયા, ત્યાં આઈસી રાજનું એક્સાઇટમેન્ટ, રામગઢિયાનું એક્સાઇટમેન્ટ, મારું પોતાનું ફિલિંગ. તે વખતે મુખ્યમંત્રી હતા શ્રી કેશુભાઈ પટેલ, મેં એમણે જાણ કરી, એ એકદમ ખુશ થઈ ગયા ખૂબ જ. એટલે એ gujarat પોલીસ માટે, એટીએસ માટે વિશેષ એક બહુ મોટો અને વિશેષ દિવસ હતો.
કહેવાય છે કે ગુનેગાર ગુનો કરતી વખતે એકાદ ભૂલ જરૂર કરે છે. લતીફે પણ ફોન પર વાતચીત કરતી વખતે પોતાનો તકિયા કલામ એવો "એસા ક્યા" બોલ્યો અને આ જ શબ્દના સહારે કુલદીપ શર્મા અને નીરજ કુમારે આતંકનો પર્યાય બની ચૂકેલા લતીફને દિલ્હીથી પકડ્યો. જો 1976ની બેચના આ બે આઈપીએસ દોસ્તોને જુગલ જોડીએ ત્યારે પ્રયાસો ન કર્યા હોત તો કદાચ લતીફનો આતંક અનેક ગણો વધી પણ ગયો હોત. Bureau report, Etv news.
લતીફની ધરપકડ તો થઈ ગઈ હતી, પણ તેને જેલના સળિયા પાછળ મોકલવાનું હજુ બાકી હતું. એક સમય તો એવો પણ આવી ગયો હતો કે જ્યારે લતીફ કાયદાના સકંજામાંથી નિર્દોષ છૂટી જવાનો હતો, પણ આવા સમયે તેણે એક ભૂલ કરી અને આ ભૂલ જ બની તેના એન્કાઉન્ટરનું કારણ.
આમ એ ગુનેગાર તરીકે પ્રખ્યાત હતો બધાને આખી દુનિયામાં, પણ એ જ્યાં રહેતો હતો ને એની આજુબાજુમાં બધા આખા પોપટિયાને બધા વિસ્તારમાં એને ભગવાન માનતા હતા, કારણ કે એ બધાનું રાશન અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ બધી પૂરી કરતો હતો. એટલે એના માટે શું હતું, પોલીસના માટે એ જ્યારે પણ એને પકડવા જાય ને તો ક્યાંય મળે નહીં, કારણ કે એને તો બધા હાઈડ આઉટ જ હતા બધા.
કંઈક આવો હતો અબ્દુલ લતીફનો દબદબો. પોલીસ માટે લતીફ હતો વિલન, જ્યારે ahmedabadના મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારના લોકો માટે લતીફ હતો હીરો.
ઈદમાં ઘણા લોકોના ઘરમાં એવું હતું કે શીરખુરમા પીવાની તો વાત બીજી રહી, પણ બહાર નીકળી શક્યાની એમની પોઝિશન નથી હોતી. તો એ એમના માણસોથી કે બધા ખબર પૂછતા હતા કે તમે જઈ ના આવો અને જે સાચા માણસ એમના ઘરમાં પૈસા પહોંચાડો. આપણે એ ટાઈમે ઇન્સ્પેક્ટર હતા, એમને રિલેટિવની છોકરી મુસ્લિમ છોકરા જોડે ભાગી ગઈ હતી અને એ દરિયાપુરનો જ હતો. હવે એ ટાઈમે પોલીસે બધી જ મહેનત કરી, બધું જ થયું, પણ કંઈ થયું નહીં. એટલે એ સાહેબ આવ્યા લતીફભાઈ પાસે. લતીફભાઈએ કીધું નો પ્રોબ્લેમ, કાનૂન પોતે મારી પાસે આવ્યો છે તો હું તમને નિરાશ નહીં થવા દઉં. લગભગ હું માનું છું ત્યાં સુધી 4થી 5 કલાકમાં જે પોલીસ મતલબ જે પતો ના કરી શકી એ 4થી 5 કલાકમાં એ છોકરાને ગોતી લીધો. એને બી સમજાવી લીધો. એવું નથી કે ડોન હતા અને ભાઈ હતા કે એવું હતું, એક માણસ તરીકે એને સમજાયું, છોકરીને હવાલે કરી દીધી એમના ફાધરની જોડે અને છોકરાને કીધું કે ભાઈ મુસ્લિમમાં સારી છોકરી તને જોઈને તું લગ્ન કરી લે. આ રીતે એમને કામ કર્યું.
gujarat એટીએસના અધિકારીઓએ લતીફની ધરપકડ કરી. પછી પોલીસ સામે સૌથી મોટો પડકાર હતો લતીફને સજા અપાવવાનો. આમ તો પોલીસ ચોપડે લતીફ સામે હત્યાથી લઈ ખંડણી ઉઘરાવવી, ધમકી આપવી અને મારામારી તેમજ દારૂ વેચવા જેવા અનેક કેસ હતા. પણ દિલ્હીથી પકડાયા બાદ જ્યારે લતીફને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો તો તેની સામે જુબાની આપવા કોઈ તૈયાર ન હતું. સ્થિતિ એવી કે લતીફ એક પછી એક કેસમાં છૂટવા લાગ્યો નિર્દોષ. કહેવાય છે કે લતીફે જેલમાં બેઠા બેઠા જ તેના વિરુદ્ધ જુબાની આપનારી એક વ્યક્તિની હત્યા પણ કરાવી હતી, જેના કારણે લતીફ સામે કોર્ટમાં જુબાની આપવાની હિંમત કોઈ કરતું ન હતું. એક વખત તો એવું પણ લાગ્યું કે લતીફ તમામ કેસમાં નિર્દોષ જાહેર થશે, પણ આ જ સમયગાળા દરમિયાન લતીફે કરી એક સૌથી મોટી ભૂલ. તે સમયના મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નજીકના ગણાતા એક વ્યક્તિની લતીફે હત્યા કરાવી અને આ જ હત્યાના કારણે લતીફ ચડી ગયો તત્કાલીન gujarat સરકારની નજરમાં.
લતીફના અંત પાછળનું કારણ સગીર અહેમદ શેખની હત્યા બની. સગીર અહેમદ શેખ જે રાજપાનો કાર્યકર હતો અને રાજપાની સરકાર દરમિયાન જ લતીફે સગીર અહેમદ શેખની હત્યાનું કાવતરું જેલમાં બેસીને રચ્યું અને આ જ તેના અંતનું કારણ બન્યું.
એવું કહેવાય છે કે લાંબા સમયથી સાબરમતી જેલમાં બંધ એવા અબ્દુલ લતીફને ahmedabad ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ લઈ જતા હતા ત્યારે તે પોલીસ પકડમાંથી ભાગી છૂટ્યો હતો. પણ કુદરતી હાજતે જવાના બહાને ભાગી છૂટેલો લતીફ વધુ સમય પોલીસથી દૂર જઈ શક્યો નહીં, કારણ તેને ક્યાં ખબર હતી કે તેનો કેસ ahmedabadના તત્કાલીન ડીસીપી ક્રાઇમ એવા એ કે સુરોલિયા અને તત્કાલીન પીઆઈ એવા તરુણ બારોટ સંભાળી રહ્યા છે. આ બંને પોલીસ અધિકારીના નામ માત્રથી ત્યારે ગુનેગારો ડરતા, પણ આવા બાહોશ અધિકારીઓની પકડમાંથી ભાગવાનું સાહસ કર્યું હતું લતીફે. કહેવાય છે કે લતીફે પોલીસ સામે ફાયરિંગ કર્યું હતું. સામા પક્ષે પોલીસે પણ કરવું પડ્યું હતું ફાયરિંગ અને આ જ ફાયરિંગમાં ઠાર થયો હતો અબ્દુલ લતીફ.
29 નવેમ્બર 1999નો તે દિવસ હતો કે જ્યારે ahmedabadના નરોડા પાસે આવેલા ભૂત બંગલા નામના સ્થળે લતીફ નામના આ ડોનનો આવ્યો હતો અંત.
નમસ્કાર, સ્વાગત છે આપનું. હું છું આપની સાથે સંધ્યા.